એ આ જાગતી જોચું આ મઢડા ટીંબે, આ જાગતી જોચું આ મઢડા ટીંબે, હવે આયુગી પર બાત લાખાર લોબડિયારી અને ભજૂતન ભેડિયા વાળી, હે જીવું ગમણા ઓરડા વાળી. મઢડા ટીંબે નોચરા માએ આ ચારણો શાખ પરસાદ. એ આ રજૂડી અને આખો આબ ઢંકાનો, આ રજૂડી અને આખો આબ ઢંકાનો, એની હુરજ પૂરે સાત ઉગમણાય ઓરડા વાડી. હેરી હોનલ માં તું આબ કપાડી અને પોતાવત પાડવા વાળી. ચારણો ના સત ચૂકવા લાગ્યા અને તેથી પાપે કર્યો તો પેસાર. એ સિંહ સમી માં એક રચના કરી અને આખો જગને લીધો તો ખરી. એ ઉગમણા એ ઓરડા વાળી, એ હોનલ માં તું આબ કપાડી, હેજી હોનલ માં તું આબ.
હા, એક ગાય ને
કેજી વ્રત આ તો વ્રત લીધું વરુડી તનો
એટલે શીખ કવિ પાઉલ પર
ધન દાન દેવાના દાન, પણ મારી તારે લેવા ના જોન કદી હેવા નહીં.
હો.
હે આ તો ધન ધન હોનલ માન.
અરે અરે
કેજી કાળી અંધારી આમાં કાંઈ ના સૂજે અને આવી વરાળ માથે પડી રાત. આ કાળી અંધારી આમાં કાંઈ ના સૂજે અને આવી વરાળ માથે પડી રાત. બરોબર પહાડ થયેલો ને હાથે હાથ બેનું તેથી ભોનાના ઓલામાં તેથી ભેહું ચાલતી હતી. પાંચેક વાગ્યાનો સમય થયો અને મેરખ મેરખિયાને છે નીંદર ઘેરાણી આંખીમાં અને આમ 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 કરતો તો કાળોતરો આવ્યો અને આવી સીધો ડંખ દીધો. ડંખ દીધો એટલે આખા શરીરમાં આખું ઝેર થઈ ગયું, પરસી ગયું અને એમાં આવડમાં ભારી ગયા. ઓહો, આપણો ભાઈ તો કે લાલ ધૂમ થઈ ગયો છે અને આખા આખા શરીરમાં ઝેર થઈ ગયો, લીલો સમ બની ગયો. મેરખ એ વખતે મામડીઓ ચારણ છે ને એ જાગતા હતા, એટલે એને કીધું ઓહો આ તો ભારે કરી, હવે તો સો વાગવા આવ્યા, હમણાં સુરત કિરણ કાઢ.
હા,
અને તેથી ખોડિયારમાં પાતાળમાં અમે કૂપો લેવા ગયા.
હા.
અને તેથી આ કાગને લખવું પડ્યું, ખમ ખમકાર કરતી ખોડલી નાય પથ્થર ગુણ ગાતારિયા, અણમોલ હા હા હમતણા મારી દિવસ ક્યાં જાતારિયા, ચોરાલ કુળમાં દેવ સાપલ કાન સાવજ કર ગયા, સુણી સાજ આવડ માટના રવિરાજ પણ સંભી ગયા, અણમોલ હા હા હમતણામાં આ દિવસ ક્યાં જા ચાલ્યા. અને એ અમે કૂપો લેવા પાતાળમાં ખોડિયારમાં ગયા અને હુરજની આવડીમાં આ દેવીનો એક ડગલું આગળ થતું, ભલે ઉગ્યા ભાણ ભાણ તુહારા લઉં ભામણા, હવે જીવન મરણ વ્રત રાખને અરમી ખેર રવારી કરવી કાશી બોલાવે. અને ઉગતા સુરજને સંભાળી બેઠા અને મેરખિયાને હુરજને જ્યાં ખોડિયારમાં પૂછી લીધું અને મેરખિયો આવી તો એક નહીં પણ ખરેડા આભને ટીકાવાની ચાકબાઈમાં હતા. અને બાપ બરોબર અહાડ મહિનો જામ્યો અને અહાડની વહેલી થયા પછી દસક દિવસ ખરાડ આપી અને વાવણી ટાણું આવી ગયું. અને બાપ બળદ હાંકતો હતો, બળદ મરી ગયો. વિચારમાં કરવા માંડ્યો કે બાપ હવે કરવું શું? આ સમય વહમો છે, આની અંદર હવે કોણ હાથે એક બળદ આપે? હવે વાવણી તો હવને બધાને કરવાની.
હા, વાવ. હા, બધાય બરોબર.
અને ત્યાંથી ચાકબાઈમાં આવ્યા ભાત લઈને કે બાપુ જમી લો. કે બાપુ બેટા હવે જમવાનું શું રીતે ભાવે?
ભલે.
હવે તો વાવણી તાના વણસી ગયા, હવે હવે શું થાય? અને ત્યાંથી હાવજ લાલા મથો નીકળ્યો
હા.
કે જેના